નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા વેપારીઓ અને જાહેર જનતા માટે બીમારીનો ભય ઝળુંબી રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. વાત કરી રહ્યા છે પાવીજેતપુરની. પાવીજેતપુરમાં છેલ્લા કેટલાય સમયથી ડોર ટુ ડોર કચરો લેવા માટે આવતું વાહન અનિયમિત થયું છે, જેના કારણે કચરો ક્યાં નાખવો તે લોકો પણ મૂંઝવણમાં પડ્યા છે. ત્યારે હાલમાં પાવીજેતપુરના શાક માર્કેટના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે કે જેમાં કેટલાક વિસ્તારોમાં ગંદકીવાળા કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે, જેમાંથી નાક ફાટી જાય તેવી દુર્ગંધ આવતી હોય છે અને રોગચાળો ફેલાવાનો ભય પણ સતાવી રહ્યો છે. હાલમાં ચાંદીપુરા વાયરસ તેમજ ચોમાસાનો સમય હોવાથી અનેક પ્રકારના બેક્ટેરિયા પણ એની અંદર પેદા થઈ અને બીમારીને ફેલાવવાનું કામ કરતા હોય છે. ત્યારે વહેલી તકે આ ગંદકીના ઢગલા દૂર થાય તેવી લોકમાંગ ઉઠી રહી છે. અહીંયા કેટલાય લોકો ગામડામાંથી આવી અને આ જગ્યા ઉપર પોતાનો વેપાર ધંધો કરવા માટે પથારા નાખી અને શાકભાજીનો ધંધો કરતા હોય છે. તેમની પાસેથી તેમનું કહેવું છે કે ગ્રામ પંચાયત દ્વારા એક વેપારી દીઠ અમુક રકમ પણ લેવામાં આવતી હોય છે, પરંતુ આ જગ્યાની સાફ સફાઈ માટે કોઈ પણ પ્રકારની તકેદારી રાખવામાં આવતી નથી. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ ગ્રામ પંચાયતના કોઈ કર્મચારી કે સફાઈ કર્મીઓ અહીંયા આવતા નથી તેવું લોકોનું કહેવું છે અને દુર્ગંધવાળું પાણી અહીંયા ફેલાતું હોવાથી બીમારીનો ભય પણ વેપારીઓને સતાવી રહ્યો છે. ત્યારે પાવીજેતપુરના ગ્રામજનોની ઉગ્ર માંગ છે કે પાવીજેતપુર ગ્રામ પંચાયત દ્વારા વહેલામાં વહેલી તકે ગંદકીને દૂર કરવાના પ્રયત્નો કરવામાં આવે. અલ્તાફ મકરાણી સાથે dB live news, Pavi Jetpur.
આ બેસવાનું ત્યાં બહુ ગંદકી થાય, અમે કેવી રીતે બેસીએ? આગળ ગંદકી, પાછળ ગંદકી, બહુ ગંદકી આવે, બીમાર થવાય એવી વાત છે. સાફ નથી કરતા. અથોડી વાળાને કહીએ પણ અમે શું કરીએ એમ કે એ તો બેસીએ કે નહીં બેસીએ, 10 રૂપિયા લઈ લે, આલુક લઈને આવીએ તોય અથોડી વાળો મારે હું એમ કે પછી.